નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માંગરોળ એસટી બસ સ્ટેન્ડની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. મોકડ્રીલ અંતર્ગત ડીવાયએસપી એ દ્વારા લોકોને જાણકારી આપવામાં આવી. હાલની અંદર ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ ચાલી રહ્યો છે અને યુદ્ધ જેવી પરિસ્થિતિ છે. ભારત દ્વારા સતત પાકિસ્તાન ઉપર હુમલામાં કરવામાં આવી રહ્યા છે, ત્યારે તેની સામે પાકિસ્તાન દ્વારા જો પણ ભારત ઉપર હુમલો કરવામાં આવે તો કોઈપણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો તેના માટે થઈ અને કેવી રીતના પહોંચી વળવું તે માટે થઈ અને એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલની અંદર માંગરોળ બસ સ્ટેન્ડની અંદર જિલ્લાની તમામ સરકારી એજન્સીઓ તે ઉપસ્થિત રહી હતી. મરીન ડ્રાઈવ સહિતની જે એજન્સીઓ તે ઉપસ્થિત રહી હતી અને આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાયરન વગાડવામાં આવી હતી અને સાયરન વગાડી લોકોને સચેત કરવામાં આવ્યા હતા અને લોકો સુધી સંદેશો પહોંચે કે કોઈપણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય અને ત્યારે કઈ રીતે આ પરિસ્થિતિને પહોંચી વળાય તે માટે થઈ અને આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે લોકોએ ગભરાવાની જરૂર નથી. શક્ય હોય તેટલી લોકોને મદદ કરવી, જે લોકો સલામત છે તેઓએ શક્ય હોય તેટલી મદદ કરવી અને લોકોને જે અન્ય લોકો છે તેઓને સલામત સ્થળે ખસેડી લેવા સાથે પ્રશાસનને પૂરતી મદદ કરવી. કોઈપણ અફવાની અંદર આવી જવું નહીં અને અફવા ફેલાવનાર નહીં, તરત જ પોલીસને જાણ કરવી, જેથી કરી વધુ અફવા ફેલાય નહીં અને લોકોની અંદર હાલના માહોલની અંદર ડર ફેલાય નહીં તે માટે થઈ અને કાર્યવાહી કરવી તેમ પણ સમજાવવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યાની અંદર માંગરોળ એસટી ડેપોની અંદર લોકો પણ પહોંચ્યા હતા અને આ મોકડ્રીલ જે થઈ રહી હતી તેને તેમના દ્વારા જોઈ હતી અને તેઓને પણ અનુભવ મળ્યો હતો કે ક્યારે કોઈ પણ પરિસ્થિતિ બને ત્યારે કઈ રીતે વર્તવું જોઈએ, કોઈ પણ જે લોકો છે એને કઈ રીતે મદદ કરવી જોઈએ, પ્રશાસન જે રીતે મદદ કરી રહ્યું છે તેમ તેમને પણ મદદ કરવી જોઈએ તેવી એ તેમના દ્વારા આ એક આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર 108 સહિત ફાયર બ્રિગેડ સહિતના જે કર્મચારીઓ છે, જિલ્લાની તમામ પ્રશાસન કામ જે કચેરીઓ છે અને તેના કર્મચારીઓ છે તે જોડાયા હતા અને તાત્કાલિક ધોરણે એટલે કે યુદ્ધના ધોરણે જે પરિસ્થિતિ થઈ પહોંચી વળી અને લોકોને ઓછું નુકસાન થાય અને લોકોને મોટી સંખ્યાની અંદર ફાયદો થાય, લોકોને મોટી સંખ્યાની અંદર સલામત રીતે બચાવી શકાય તે માટે થઈ અને આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર માંગરોળ મામલતદાર સહિત ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા સફળતાપૂર્વક આ જે મોકડ્રીલ છે તેનું આયોજન કરી અને તેને સફળતાપૂર્વક આ કાર્ય ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું.
આજરોજ માંગરોળ શહેર ખાતે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે. આપ સૌ જાણો છો, વર્તમાન જે સાંપ્રત પરિસ્થિતિ છે તેને અનુલક્ષીને અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની જે સૂચનાઓ છે તેને ધ્યાને લઈ અને જિલ્લા વહીવટીતંત્ર સાથે રહી, સંકલનમાં રહી અને જિલ્લાની તમામ સિસ્ટર એજન્સીઓ સાથે આ એક મોકડ્રીલ યોજવામાં આવેલ હતી. આ મોકડ્રીલમાં અમારી સાથે વહીવટી તંત્ર તરફથી મામલતદાર સાહેબ ઉપસ્થિત છે. આ જે મોકડ્રીલ યોજવામાં આવી, જીએસઆરટીસીના ગ્રાઉન્ડ બસ સ્ટેન્ડ ખાતે યોજવામાં આવેલી હતી. મોકડ્રીલનું જે આયોજન છે એ એવું કરવામાં આવેલું, એક ઇમેજનરી સિચ્યુએશન ક્રિએટ કરી અને આવી સિચ્યુએશન ઊભી થાય તો લોકોએ કઈ રીતે રિએક્ટ કરવું, વહીવટી તંત્રની તમામ એજન્સીઓ છે, નગરપાલિકા છે, હેલ્થ વિભાગ છે, મામલતદાર શ્રીનો વિભાગ છે, પોલીસ વિભાગ છે, મરીન ટાસ્ક ફોર્સ છે, અમારી ગર્વ ટીમ છે, તમામ એજન્સીઓ જે છે એ ત્વરિત કઈ રીતે રિએક્શન આપી શકે તે માટે આ મોકડ્રીલનું આયોજન હતું. તેમજ લોકોને પણ આવી કોઈ અનિચ્છનીય બનાવ બને તો એ માટે કઈ રીતે સતર્ક કરી શકાય તે માટે એક સાયરન વગાડીને પણ એક ડ્રીલ કરવામાં આવેલી હતી, જેથી લોકો સુધી પણ મેસેજ પહોંચે કે કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ છે, જેથી સલામત જગ્યાએ લોકો જઈ શકે. આજની જે મોકડ્રીલ છે એ ખૂબ સફળ રહી. લોકો તરફથી પણ સારો પ્રતિસાદ મળ્યો. અમારી તમામ સિસ્ટર એજન્સીઓએ રેકોર્ડ ટાઈમમાં તરત જ ત્વરિત રિસ્પોન્સ આપવામાં આવેલો હતો. Thank you, જય હિન્દ.